નમસ્તે માનનીય અધિકારી સાહેબશ્રીઓ, આજ રોજ મારું નામ નિકુંજ કુમાર જે સિહોરા, હું કચ્છ ભુજ જિલ્લાના લખપત તાલુકામાં એસટીએસ તરીકેની ફરજ બજાવું છું. આજરોજ મારે એક અમારા તાલુકામાં ચાલતા એવા કહેવાય છે ને કે માનસિક રીતે હેરાન કરતા એવા તાલુકા આરોગ્ય અધિકારી સાહેબ શ્રી ડૉક્ટર કે કે પટેલ દ્વારા તાલુકાના કર્મચારીઓને ધાક ધમકી અને મજબૂરીઓનો ફાયદો ઉઠાવી અને હોદ્દાનો દુરુપયોગ કરી અને કર્મચારીઓ ઉપર માનસિક ત્રાસ ગુજારે છે. જેમાં કાયમી કર્મચારીઓને ડૉક્ટર કે કે પટેલ દ્વારા વારંવાર કહેવામાં આવે છે કે આપનું સીઆર તેમજ પેન્શન બગાડી દઈશ અને એનએચએમ અને આઉટસોર્સના કર્મચારીઓને કહેવામાં આવે છે કે આપના કોન્ટ્રાક્ટ રિન્યુ અંગે મારો અભિપ્રાય લેવામાં આવતો હોવાથી આપનો ખોટી રીતે ખોટો અભિપ્રાય લખી અને આપનો કોન્ટ્રાક્ટ રિન્યુ કરવામાં નહીં આવે. તો આવી દાદાગીરી સાથે અને હોદ્દાનો દુરુપયોગ કરી અને લખપત તાલુકાના આરોગ્ય કર્મચારીઓની માનસિક સ્વાસ્થ્ય ખરાબ કરવામાં આવે છે. આપણે ડૉક્ટર કે કે પટેલ તાલુકા આરોગ્ય અધિકારી શ્રી લખપતના છેલ્લી હિસ્ટ્રીઓ જાણતા જોવા મળે છે કે તેમના દ્વારા ઘણી જગ્યાએ બદલી કરવામાં આવેલી છે, પનિશમેન્ટ પોસ્ટિંગ પણ આપવામાં આવી છે. પરંતુ કહેવત છે ને કે ગમે એટલું કરવા છતાં પોતાનું વ્યક્તિત્વ છોડી શકે એમ નથી. તો આપ અધિકારી શ્રીઓને નમ્ર વિનંતી કરવામાં આવે છે કે આપ દ્વારા એક વખત, ખાલી એક વખત ખાતાકીય તપાસ કરવામાં આવે, કર્મચારીઓના નિવેદન લેવામાં આવે છે. જે કર્મચારીઓ, જે દસથી વધારે કર્મચારીઓ અહીંથી નોકરી છોડીને ગયા છે, તેમના કયા કારણે નોકરી છોડીને ગયા છે તેમના પણ નિવેદનો લેવામાં આવે. ખાલી હું જિલ્લા વિકાસ અધિકારી શ્રી, આરડીડી સાહેબ શ્રી તેમજ એનએચએમના ડાયરેક્ટર શ્રીને હું ખાસ વિનંતી કરું છું કે એક વખત એક વખત કર્મચારીઓની સાથે જ રહી એક વખત ખાલી કર્મચારીઓના નિવેદન લેવામાં આવે અને ખાતાકીય તપાસ લખપત તાલુકાના કર્મચારીઓની ટીમને બચાવવી હોય તો આપ એક વખત ખાતાકીય તપાસ કરાવી અને જો ખાતાકીય તપાસમાં ડૉક્ટર કે કે પટેલ, તાલુકા આરોગ્ય અધિકારી શ્રી કસૂરવાર થશે તો એમની તમારે જે પણ સજા આપવી હોય એ આપ આપી શકો છો. અન્યથા જો આ વાત મારે મેં વિડીયો દ્વારા આ વાત હું કરું કરું છું, જો આ વાત મારી ખોટી હોય તો મને તાત્કાલિક અસરથી એસટીએસના જે જગ્યા છે તેમાંથી મને છૂટો કરવા હું વિનંતી કરું છું. પરંતુ અધિકારીઓને, જિલ્લા કક્ષાના અધિકારીઓને ખાસ વિનંતી છે કે એક વખત લખપત તાલુકાના કર્મચારીઓની માનસિક સ્થિતિ જોઈ, જે અંદરો અંદર માનસિક રીતે દુભાઈ છે, બરાબર છે, કોઈ સામે બોલી નથી શકતું, કારણ કે હોદ્દાનો દુરુપયોગ થાય છે અને ખોટી રીતે કર્મચારીઓને ફસાવવામાં આવે છે. આ અંગે મારા દ્વારા ફિલ્ડમાં જતા કર્મચારીઓનું માનસિક કાઉન્સેલિંગ પણ કરવું પડતું હોય છે, કારણ કે કર્મચારીઓ દ્વારા ઘણી બધી રજૂઆતો હોય છે, તેથી માનસિક કાઉન્સેલિંગ પણ કરવું પડતું હોય છે. પરંતુ જો હવે આનો ઉકેલ નહીં આવે તો કર્મચારીઓ કંઈક ન કરવાના પગલાં પણ ભરી શકે, કારણ કે માનસિક શાંતિની જરૂરિયાત હોય ત્યારે જ્યારે માનસિક માનસિક રીતે અશાંત હોય, કામ કરવા છતાં પણ ખોટી રીતે હેરાન કરવામાં આવતા હોય અને તાલુકા આરોગ્ય અધિકારી શ્રી પોતાનો હોદ્દાનો દુરુપયોગ કરતા હોય અને ધાક ધમકી અને કે ભાઈ કોન્ટ્રાક્ટ રિન્યૂ નહીં કરું અથવા તમારી પેન્શન બગાડીશ એવા ધાક ધમકી સાથે અમને બધાને એક જ વ્યક્તિ ખોટી રીતે હેરાન કરતું હોય, માનસિક ત્રાસ આપતું હોય, તો હું આપ બધા અધિકારીઓને નમ્ર વિનંતી કરું છું કે એક વખત ખાતાકીય તપાસ કરવામાં આવે. જો ખાતાકીય તપાસમાં હું પોતે ખોટું બોલતો હોઈશ તો મને તાત્કાલિક અસરથી છૂટો કરવામાં આવે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
લોન પે ફોન એટલે કે ગુરુ મોબાઈલ પોઈન્ટ. નવરાત્રિ દિવાળીમાં સારું સિબિલ ધરાવતા લોકો માટે સેમસંગના premium series zero down payment સાથે. એટલું જ નહીં, કેશબેક તો ખરું જ, સાથે સોના જીતો ઓફર. ઓપ્પો અને વિવોમાં સ્ક્રેચ કૂપન અને ક્રેડિટ કાર્ડ પર દસ ટકા ડિસ્કાઉન્ટ. કંપનીની ઓફર તો છે જ, સાથે ગુરુ mobile and electronics lucky draw પણ છે, સાથે ઘણા બધા આસપાસના ઇનામો પણ ખરા જ. લકી ઇનામી ડ્રોનો કોઈ જ અલગ ચાર્જ નથી. અમારી બધી જ બ્રાન્ચ પર આ ઓફર ચાલુ.